તો મહત્વના સમાચાર પર નજર કરી લઈએ. પાટણમાં ક્ષત્રિય સમાજનું મોટા પાયે સંમેલન યોજાવા જઈ રહ્યું છે, જેમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજ એકત્રિત થવાનો છે. તો ક્ષત્રિય સમાજમાં ભભૂકેલો જે આક્રોશ છે તે શાંત થવાનું નામ નથી લઈ રહ્યો. આજે ક્ષત્રિય અસ્મિતાનું સંમેલન પાટણમાં મળવા જઈ રહ્યું છે. આજે યોજાનારા વિશાળ સંમેલનમાં નવી રણનીતિ અંગે ચર્ચા કરવામાં આવશે. ઉત્તર ગુજરાતના પાટણ, બનાસકાંઠા અને મહેસાણા જિલ્લાના જે તમામ ક્ષત્રિય આગેવાનો છે તે તમામ આ સંમેલનમાં ઉપસ્થિત રહેશે. પરસોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ કરવાની એક સુરે ક્ષત્રિય સમાજ ઘણા સમયથી માંગ કરી રહ્યા છે, ત્યારે આગામી આંદોલનની જે રણનીતિ હશે તે રણનીતિ વિશે હવે આ સંમેલનમાં ચર્ચા કરવામાં આવશે. ત્યારે હવે આ સંમેલન વિશે વધુ માહિતી આપવા માટે આપણી સાથે જોડાયા છે સંવાદદાતા હિતેન્દ્ર બારોટ અને તેમની સાથે પાટણ બેઠક ઉપર જે સમીકરણો છે તેને પણ સમજીશું. જી હિતેન્દ્ર, મોટા પાયે આજે સંમેલન યોજાવા જઈ રહ્યું છે, ત્રણ જિલ્લાના ક્ષત્રિય સમાજના લોકો જે છે તેઓ એકત્ર થવાના છે, ત્યારે આ મામલે સૌથી પહેલા તો વિગતો આપશો અને ત્યારબાદ આપણે પાટણ બેઠક વિશે થોડી ચર્ચા કરીએ. હિતેન્દ્ર, આપ અનમ્યુટ કરો.
હલો.
જી હિતેન્દ્ર, આપ આપને જી હિતેન્દ્ર, આજે પાટણમાં મોટા પાયે ક્ષત્રિય સંમેલન યોજાવા જઈ રહ્યું છે.
હલો,
મહેસાણા, બનાસકાંઠા, ઉત્તર ગુજરાતના જે ક્ષત્રિય સમાજ છે તેઓ એકત્રિત થઈ રહ્યા છે, ત્યારે શું છે વધુ વિગતો?
ભારતીય આ સીટ જીત્યું હતું એટલે કે બે હજાર ચૌદમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે વાત કરીએ તો જે રીતે જોવા જઈએ તો એ સમયની સ્થિતિ જુઓ કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે કે ઉમેદવાર તરીકે વાત કરીએ તો ત્યારે લીલાધર વાઘેલા કે જે ગુજરાત સરકારના પૂર્વ મંત્રી હતા એ મેદાનમાં ઉતર્યા હતા. એમની સામેની વાત કરીએ તો એમની સામે ગુજરાત કોંગ્રેસના પૂર્વ પ્રમુખ રહેલા એવા જગદીશ ઠાકોર મેદાનમાં હતા. જગદીશ ઠાકોર જો કે ચૂંટણી હારી ચૂક્યા હતા, લીલાધર વાઘેલા જીત્યા હતા. બે હજાર ઓગણીસમાં પણ એમની સામે ઉમેદવાર તરીકે જગદીશ ઠાકોર મેદાનમાં હતા અને ભરતસિંહ ડાભી કે જે પોતે કોંગ્રેસ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર હતા તેઓ પણ મૂળ કોંગ્રેસમાં હતા. આ વખતે પણ ભરતસિંહ ડાભીને ટિકિટ આપી છે. ભરતસિંહ ડાભીની સામે આ વખતે ચંદનજી ઠાકોર મેદાનમાં છે.
એ પોતે વર્ષ બે હજાર બાવીસમાં યોજાયેલ વિધાનસભાની ચૂંટણી દરમિયાન ચૂંટણી હારી ચૂક્યા હતા એવું કહી શકું છું. સાથે સાથે વાત કરું કે આ પાટણ લોકસભા બેઠકની અંદર ચાર બેઠક એવી છે જે અત્યારે કોંગ્રેસ પાસે છે. એ વાત ખાસ કરીને કરીશું તો એમાં વડગામ બેઠકની વાત કરું છું, કાંકરેજ છે, સાથે સાથે વાત કરીએ તો ચાણસ્મા અને પાટણ, આ ચાર વિધાનસભા બેઠક એવી છે જ્યાં કોંગ્રેસનું પ્રભુત્વ છે. આ ચારે ચાર બેઠકો અત્યારે એ પાટણ લોકસભા મતક્ષેત્રમાં આવે છે. એટલે સાત પૈકી ચાર એ કોંગ્રેસ પાસે, જે કોંગ્રેસ માટે જમા પાસું છે. જ્યારે સિદ્ધપુર વિધાનસભા બેઠક એ ભારતીય જનતા પાર્ટી પાસે છે. એ જ રીતે જોવા જઈએ તો ભારતીય જનતા પાર્ટી પાસે રાધનપુર બેઠક પણ છે, એ જ રીતે સિદ્ધપુર પણ છે, ખેરાલુ પણ છે. અને પૂર્વ મંત્રી જે બળવંતસિંહ, અત્યારના ઉદ્યોગ મંત્રી જે છે બળવંતસિંહ રાજપૂત, એ પોતે સિદ્ધપુર વિધાનસભા બેઠકનું પ્રતિનિધિત્વ પણ કરી રહ્યા છે. ચોક્કસપણે આ બેઠક એ રસપ્રદ જંગ બનવાનો છે. એમાં પણ ક્ષત્રિયોના જે સંમેલન થવાનું છે એ ચોક્કસ ક્ષત્રિય સમાજનું સંમેલન આ વિસ્તારમાં મોટી અસર કરી શકે છે. હું તમને વિગતવાર વાત કરીશ કે પાટણ લોકસભા બેઠકનો જે ઇતિહાસ છે એ પાટણ પટોળાથી અને દેવડાથી ખૂબ જાણીતું છે. ઐતિહાસિક નગરી છે. રાણકી વાવ એ પાટણની ઓળખ બની ચૂક્યું છે, જેને અત્યારે હિસ્ટોરિકલ તરીકે ખાસ કરીને કહી શકાય. રાણકી વાવનું અત્યારે ડેવલપમેન્ટ પણ થઈ રહ્યું છે. દેશ વિદેશના લોકો પણ મુલાકાત લેતા હોય છે.
જી બિલકુલ હિતેન્દ્ર, ત્યારે પાટણ જે બેઠક છે, બેઠકનું જ્ઞાતિ આધારિત જે સમીકરણોની આપણે જયારે વાત કરીએ ત્યારે જ્ઞાતિ આધારિત જે સમીકરણો છે તેની હાલની ચૂંટણીમાં કયા પ્રકારે અસર થશે?
પાટણ લોકસભા બેઠકમાં પાંચ લાખની આસપાસ ઠાકોર મતદારો છે. ઠાકોરોમાં પણ પાલવી ઠાકોરો એ ચોક્કસપણે અલગ પડે છે. પાલવી ઠાકોરોનો બેતાલીસ ના ઠાકોરો, અલગ અલગ ગામના ઠાકોરોનો એક આખો સમૂહ હોય છે. ત્યારે ચંદનજી ઠાકોર છે પોતે પાલવી ઠાકોરમાંથી આવે છે, ચોક્કસપણે અસર કરવાના છે. જે રીતે વાત કરીએ કે ચંદનજી ઠાકોર પોતે સિદ્ધપુર વિધાનસભા બેઠક કે જે માત્ર કહી શકાય પાંચ હજાર કરતા કહી શકાય પાંચ હજાર અને છ હજાર મતોની વચ્ચે તેઓ ચૂંટણી હારી ચૂક્યા હતા. એ રીતે વાત કરું તો જે પ્રકારની સ્થિતિ અત્યારની જોવા જાય, આપણે પહેલા પણ કીધું કે ચાર સીટ એવી છે જે અત્યારે કોંગ્રેસ પાસે છે, જે કોંગ્રેસ માટે જમા પાસું છે. એમાં પણ ક્ષત્રિય મતદારોનું પોતાની ભૂમિકા ખૂબ મહત્વની રહેવાની છે. સાથે સાથે માલધારી સમાજ છે એની પણ મોટી ભૂમિકા રહેશે, પાટીદાર સમાજની પણ ભૂમિકા રહેશે. પાટીદાર કેટલેક અંશે ચંદનજી ઠાકોરને પણ સમર્થન આપ્યું છે, ત્યારે સ્વાભાવિક છે. પણ હું તમને એ ડિટેલમાં વાત કરીશ કે આ લોકસભા બેઠકનો ઇતિહાસ જે છે એ સૌથી ઓગણીસો બાવનમાં કહી શકાય કે જે કિલાચંદ દેવચંદ હતા, એમના પુત્ર જે તુલસીદાસ જે હતા એ પોતે આ લોકસભા બેઠક ઓગણીસો બાવનમાં જીત્યા હતા કોંગ્રેસના ઉમેદવાર તરીકે. કારણ કે એ ઓગણીસો બાવન એટલા માટે કહું છું કે આ બેઠકની શરૂઆત ઓગણીસો બાવન ત્યારે મહેસાણા માં બે સીટો હતી, એક મહેસાણા પશ્ચિમ, પૂર્વ. ત્યારે મહેસાણા પશ્ચિમમાં એ પાટણ લોકસભા બેઠકનો સમાવેશ થતો હતો. ત્યારે બીજી વખત કહી શકાય ઓગણીસો સત્તાવનમાં મોતીસિંહ ઠાકોર કરીને ચૂંટણી જીત્યા હતા, જે કોંગ્રેસના ઉમેદવાર હતા. એ જ રીતે ઓગણીસો પાસઠમાં કહી શકાય પી આર પટેલ પોતે આ લોકસભા બેઠક કોંગ્રેસમાંથી જીત્યા હતા. પછી ડીઆર પરમાર કે સ્વતંત્ર પાર્ટીમાંથી ઓગણીસો સડસઠ માંથી ચૂંટણી જીત્યા હતા. એ જ રીતે વાત કરીએ ઓગણીસો સડસઠ બાદ આ બેઠક એ દલિત સમાજ માટે એટલે કે અનુસૂચિત જાતિ માટે અનામત થઈ ચૂકી હતી, જેમાં ખેમચંદભાઈ ચાવડા તે કોંગ્રેસ પાર્ટીમાંથી પણ જીત્યા હતા. એ જ ખેમચંદભાઈ પોતે વાત કરીએ તો ખેમચંદભાઈ કોંગ્રેસ પાર્ટીથી જીત્યા હતા, પછી જનતા પાર્ટીમાંથી પણ જીત્યા હતા. એટલે પાર્ટી બદલવી એ કોઈ નવી વાત નથી. પહેલા પણ પાર્ટી બદલાતી હતી, પક્ષાંતર થતા હતા. પછી એ જનતા પાર્ટીમાંથી ચૂંટણી લડ્યા અને તેઓ સાંસદ બન્યા હતા સિત્યોતેરમાં. એ પછી વાત ઓગણીસો એસી ની વાત કરું તો ફરી એકવાર ઓગણીસો એસી માં હીરાલાલ પરમાર ઇન્ડિયન તે કોંગ્રેસના ઉમેદવાર તરીકે ચૂંટણી જીત્યા. એ પછી વાત કરીએ પૂનમચંદ પણ પૂનમચંદભાઈ વણકર કરી જે છે એ પોતે પણ વાત કરીએ ચોર્યાસી માં જીત્યા, કોંગ્રેસના ઉમેદવાર તરીકે જીત્યા. એટલે કે કહી શકાય કે ઓગણીસો સિત્યોતેરમાં જે જનતા પાર્ટી બેઠક મેળવી હતી એ જ બેઠક ટૂંક જ ગાળામાં કહી શકાય કોંગ્રેસે ઓગણીસો એસી માં અને ચોર્યાસી માં પણ જીત્યું. ચોર્યાસી ની સ્થિતિ અલગ હતી. ચોર્યાસી માં ઇન્દિરા ગાંધીની હત્યા થઈ, એ પછી દેશમાં કોંગ્રેસનો વેવ જોવા મળ્યો, જેના કારણે લોકો ઇન્દિરા ગાંધીની હત્યાને લઈ કોંગ્રેસ સાથે જોડાયા. એટલે વિપક્ષ પરનો ભરોસો તૂટી ગયો, કારણ કે ત્રણ વર્ષમાં વિપક્ષની સરકાર પણ ચાલી નહોતી શકી. એટલે કોંગ્રેસ ફરી એકવાર સરકાર બનાવવામાં સફળ થયું. એ જ રીતે વાત કરીએ જે રીતે સ્થિતિ હતી એ પ્રમાણે કોંગ્રેસ પોતાની બેઠક જાળવી શક્યું. ઓગણીસો ચોર્યાસીમાં દેશમાં કોંગ્રેસને ચારસો પંદર જેટલી બેઠકો મળી હતી અને રાજીવ ગાંધી દેશના વડાપ્રધાન થયા હતા. એ જ પછી વાત કરીએ ખેમચંદભાઈ ચાવડા કે જે પોતે જનતા દળમાં જોડાયા. એટલે કોંગ્રેસ, જનતા પાર્ટી, એટલે વીપીસી ની વાત કરીએ, વીપીસી કોંગ્રેસમાં જતા, રાજીવ પરિવારમાંથી આવતા હતા, રાજાથી ઓળખાતા હતા. એ વીપીસી એ કોંગ્રેસમાં ના સમયમાં બોફોર્સ તોપની ખરીદીમાં મોટા પાયે કૌભાંડ થયું હોવાની પણ વાત કરી હતી. એ પછી એમણે જનતા દળ પાર્ટીની રચના કરી. એટલે કે ખેમચંદભાઈ ચાવડા કે જે પોતે કોંગ્રેસના સાંસદ હતા એ પોતે જનતા દળમાં જોડાઈ ગયા. એટલે કે ગુજરાતના ચીમનભાઈ પટેલના નેતૃત્વમાં ખૂબ સારો જનતા દળ અને ભાજપ વચ્ચે ગઠબંધન થયું. એમાં પાટણ બેઠક એ જનતા દળ પાસે ગઈ, તો ત્યાં આગળ જનતા દળના ઉમેદવાર તરીકે ખેમચંદભાઈ જીત્યા. એટલે ખેમચંદભાઈએ કોંગ્રેસ, જનતા પાર્ટી અને જનતા દળ, જનતા પાર્ટી, એટલે ત્રણ પાર્ટીની અંદર એમને પોતાનું ભૂમિકા ભજવી અને સાંસદ પણ બન્યા છે. પછી વાત કરીએ, પહેલી વાર ભારતીય જનતા પાર્ટીની વાત કરીએ તો ઓગણીસો એકાણુંમાં ભારતીય જનતા પાર્ટી આ બેઠક પહેલી વાર જીત્યું. ભારતીય જનતા પાર્ટી પહેલી વાર એટલા માટે જીત્યું, સમગ્ર દેશમાં ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં એક માહોલ ઉભો થયો. ભાજપ હિન્દુત્વની લહેર આજે સમગ્ર દેશમાં કહી શકાય કે સોમનાથથી અયોધ્યા રામ જન્મભૂમિ આંદોલન થયું. સોમનાથથી અયોધ્યા જે યાત્રા થઈ એમાં ગામે ગામ ભારતીય જનતા પાર્ટીની રથયાત્રાનું સ્વાગત થયું, રામ રથયાત્રાનું સ્વાગત થયું, પૂજનો થયા, શિલા પૂજનો થયા. એની અસરો ભારતીય જનતા પાર્ટીને એ પૂજન શિલા પૂજનમાંથી મત બેંકમાં ફેરવાઈ ચુક્યા હતા, એ પણ એક વાત ચોક્કસ છે. મહેશ કનોડિયા ઓગણીસો એકાણું, છન્નું, અઠ્ઠાણું એમ સતત કહી શકાય ત્રણ ટર્મ સાંસદ બની રહ્યા. અને ઓગણીસો નવ્વાણું ની વાત કરીએ, ઓગણીસો નવ્વાણુંમાં પ્રવીણ રાજપાલ કોંગ્રેસના ઉમેદવાર કે જે શંકરસિંહના એકદમ વિશ્વાસુ હતા, તેઓ આ બેઠક પરથી ભારતીય જનતા પાર્ટી એટલે ત્રણ ટર્મથી જે બેઠક હતી એ આંચકી લીધી. બે હજાર ચારમાં એટલે પાંચ જ વર્ષના ટૂંકા ગાળામાં મહેશ કનોડિયા ભાજપના ઉમેદવાર તરીકે ફરી ચૂંટણી જીત્યા. બે હજાર નવ ની વાત કરીએ, થોડી અલગ છે, ત્યારે આ બેઠક નવું સીમાંકન થઈ ચૂક્યું હતું, સીમાંકનમાં ફેરફારો થયા, વિધાનસભા સીટોમાં ફેરફાર જોવા મળ્યા. અને ત્યાં આગળ ખાસ કરીને વાત કરીએ, ભારતીય જનતા પાર્ટી પાસે પોતાનો કોઈ ઉમેદવાર નહોતો. એટલા માટે કહું છું કે ભાવસિંહ રાઠોડ પોતે સમીના ધારાસભ્ય હતા, કોંગ્રેસના ધારાસભ્ય હતા, ખૂબ ઠાકોર સમાજને મજબૂત પ્રભુત્વ ધરાવતા હતા. એ ભાવસિંહ રાઠોડની સ્થિતિ પોતે કોંગ્રેસ છોડી ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર લોકસભાના બન્યા. સામે કોંગ્રેસે દહેગામના ધારાસભ્ય તરીકે સેવા આપી રહેલા જગદીશ ઠાકોરને મેદાનમાં ઉતાર્યા અને તેઓ પાટણ લોકસભા જીતી ગયા. એટલે કે ભારતીય જનતા પાર્ટી પાસે રહેલી બેઠક તેમણે આંચકી લીધી. બે હજાર ચૌદ ની વાત કરીએ, ભારતીય જનતા પાર્ટીએ મૂળ કોંગ્રેસી એવા લીલાધર વાઘેલા કે જે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં મંત્રી હતા, એમને ખાસ નરેન્દ્રભાઈએ પાટણ લોકસભા બેઠક ચૂંટણી લડાવી કે તેઓ પોતે પણ ચાણસ્મા તાલુકાના પીપળ ગામના વતની હતા, ડીસાથી વર્ષોથી ધારાસભ્ય રહ્યા હતા, ઠાકોર સમાજમાં મજબૂત પકડ હતી, સમાજ ઉપરની વર્ચસ્વ હતું. ત્યારે ભારતીય જનતા પાર્ટી લીલાધર વાઘેલાનો જે રાજકીય પ્રયોગ કર્યો એ ભાજપનો પ્રયોગ સફળ રહ્યો અને કોંગ્રેસના જગદીશ ઠાકોરની હાર થઈ. વર્ષ બે હજાર ઓગણીસ ની વાત કરીએ, ભારતીય જનતા પાર્ટીએ મૂળ કોંગ્રેસી એવા ભરતજી ઠાકોર અત્યારે એમને મેદાનમાં ઉતાર્યા, કોંગ્રેસે જગદીશ ઠાકોરને ઉતાર્યા. જો કે કોંગ્રેસનો આ દાવ સફળ થયો નહીં અને કોંગ્રેસના ઉમેદવાર તરીકે જગદીશ ઠાકોરની હાર થઈ. આ વખતે જગદીશ ઠાકોર મેદાનમાં નથી, ભરતજી ડાભી ફરીવાર ચૂંટણી લડી રહ્યા છે. એમના પિતા પોતે સાત ટર્મ સુધી ધારાસભ્ય રહ્યા હતા, કોંગ્રેસની સરકારમાં મંત્રી પણ રહી ચુક્યા, એટલે ખૂબ સિનિયર કહી શકાય એવા એ મંત્રી હતા. ભરતજી ડાભી પોતે ખેરાલુના ધારાસભ્ય પણ હતા. આ વખતે બીજી વાર સાંસદ બનવા માટે મેદાનમાં ઉતર્યા છે.
બિલકુલ હિતેન્દ્ર, ત્યારે જ્યારે આપણે ભારતીય જનતા પાર્ટીની ઉમેદવારોને ઉતારવાની એક પેટર્નની વાત કરીએ અને આ વખતે તો ઘણી બેઠકો ઉપર તેમણે જે સિટિંગ સાંસદ હતા તેના બદલે નવા ચહેરાને મેદાનમાં ઉતાર્યા છે, પરંતુ પાટણ પાટણ એવી બેઠક છે કે જેમાં પહેલેથી ભારતીય જનતા પાર્ટી કહી શકાય એક પ્રકારે આશ્વસ્ત જ હતા કે ભરતસિંહ ફિક્સ જ હતા, ભરતસિંહ ડાભી. અને પહેલી જયારે યાદી જાહેર કરી તો પહેલી યાદીમાં તરત જ તેમનું નામ હતું, એટલે આ વખતે કહી શકાય કે ખૂબ જ સિક્યોર્ડ આ બેઠક તરીકે જોઈ રહ્યું છે ભારતીય જનતા પાર્ટી પાટણ બેઠકને.
સિક્યોર બેઠક એવું કહી ન શકાય. ભરતજી ડાભી ખૂબ મજબૂત નેતા છે, ગ્રાઉન્ડનો નેતા છે, ખૂબ સામાન્ય કહી શકાય, જનતાની વચ્ચે ફરવા વાળો નેતા છે, સરળતાથી લોકોને ઇઝી અવેલેબલ મળતા હોય છે. જો કે અત્યારે એમની પાસે મેં આપણે પહેલા પણ કીધું, સાત જે લોકસભા મતક્ષેત્ર છે એમાં સાત જે વિધાનસભા છે એમાં ચાર બેઠકો કોંગ્રેસ પાસે છે. પાટણ બેઠક, ચાણસ્મા બેઠક, વડગામ બેઠક અને કાંકરેજ બેઠક. કાંકરેજ બેઠક પર અમરતજી ઠાકોર પોતે છે. તો આ ચાર બેઠકો કોંગ્રેસની છે. એમાં પણ વડગામ બેઠક છે એ કોંગ્રેસનું ખૂબ મજબૂત, ત્યાં મુસ્લિમ મતદારોનો પ્રભાવ છે. સિદ્ધપુરની વાત કરીએ તો સિદ્ધપુરમાં ક્ષત્રિયોનો પણ છે, પાલવી ઠાકોરોનો પણ પ્રભાવ ચોક્કસ રહ્યો છે. ચાણસ્મામાં પણ ઠાકોર સમાજ છે, પાટીદાર સમાજ પણ છે. પાટણમાં પણ સ્થિતિ લેવા પાટીદાર છે, લેવા પાટીદારો કહી શકાય કે એ કોંગ્રેસ સાથે રહ્યા છે, જાહેરમાં તે સમર્થન પણ આપ્યું છે. એટલે કોંગ્રેસ એટલે ભારતીય જનતા પાર્ટી માટે એકદમ સરળ બેઠક છે એવું પણ માની ન શકાય, કારણ કે મેં આપણે પહેલા પણ કીધું કે વર્ષ ઓગણીસો એકાણુંમાં ભારતીય જનતા પાર્ટી પહેલી વખત આ બેઠક જીતી હતી. એટલે સમીકરણોની દ્રષ્ટિએ જોવા જાવ, ત્રણ ટર્મ ભાજપે જાળવી છે, એના પછી સ્થિતિ બદલાઈ છે, એ પણ એક વાસ્તવિકતા છે. સ્થિતિ બદલાતી રહેતી હોય છે, કારણ કે પાટણમાં કંઈ પણ બની શકે છે. બીજું, ખેમચંદભાઈ ચાવડાનો ઇતિહાસ પણ આપણે જોયો કે કોંગ્રેસ, જનતા પક્ષ અને જનતા દળ, ત્યાં ત્રણ પાર્ટીઓ બદલીને પણ ખેમચંદ ચાવડા જીત્યા છે, એ પણ એક વાસ્તવિકતા છે. તો મહેશ કનોડિયા એ ગુજરાતી ફિલ્મના કલાકાર હતા, એમની ખૂબ લોકપ્રિયતા હતી, એનો ચોક્કસ લાભ પણ ભાજપને મળ્યો છે, એ પણ એક સ્વીકારવું પડે.
બિલકુલ હિતેન્દ્ર, હવે બેઠકોના ઇતિહાસની આપણે જયારે વાત કરીએ છીએ, પાટણ બેઠકનો ઇતિહાસ વિશે જયારે આપણે ચર્ચા કરી ત્યારે એક સવાલ બિલકુલ એવો થાય કે અત્યાર સુધી કોઈ પણ મહિલા ચહેરાને ઉતારવામાં આવ્યો નથી, પછી તે ભાજપ હોય કે કોંગ્રેસ, બંને પાર્ટીઓ દ્વારા કોઈ પણ મહિલાને હજી સુધી મેદાનમાં ઉતારવામાં આવી નથી. આની પાછળનું શું કારણ હોઈ શકે?
મહિલાનું નેતૃત્વ ઊભું કરવું ચોક્કસ મુશ્કેલ હોય છે, કારણ કે મહિલા સરળતાથી લોકોની વચ્ચે ફરી પણ નથી શકતી, એની પારિવારિક જવાબદારી પણ હોય છે. જાહેર જીવનમાં કામ કરવું ખૂબ મુશ્કેલ હોય છે ને ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસ હોય, એની પાસે એવો મહિલા ચહેરો પણ નહોતો, એ પણ એક વાસ્તવિકતા છે. એવો ચહેરો મળ્યો નથી. ભાજપે પ્રયોગ કરવાની કોશિશ હજુ સુધી પાટણ વિધાનસભા ક્ષેત્રમાં કરી હતી. રાજુલબેન દેસાઈને ભાજપે ટિકિટ આપી હતી, પણ ભાજપ જીતાડી શક્યું નહોતું, કારણ કે ત્યાં ભારતીય જનતા પાર્ટીની આંતરિક જૂથબંધી પણ ભાજપને કારી ગઈ હતી, નડી હતી, એને કે રાજુલબેન જીતી શક્યા નહોતા. એટલે મહિલાનું નેતૃત્વ ઊભું કરવું ચોક્કસ દરેક ક્ષેત્રમાં ખૂબ મુશ્કેલ હોય છે, કારણ કે એની પાસે વ્યક્તિગત સામાજિક જવાબદારીઓ પણ હોય છે, જેના કારણે જાહેર જીવનમાં એ પૂરતો સમય ના આપી શકે, ન્યાય ના આપી શકે, એટલા માટે પણ સફળ થવું મુશ્કેલ હોય છે. બીજું, આ સીટ છે ઠાકોર સમાજની સીટ છે. અત્યારની સ્થિતિ મેં આપને પહેલા કીધું, બે હજાર નવ થી સ્થિતિ થોડી બદલાઈ છે. ભૂતકાળમાં આ સીટ અનુસૂચિત જાતિ માટે અનામત હતી. એટલે જે પ્રકારની સ્થિતિ સર્જાઈ છે એ સ્થિતિ જોતા તો ચોક્કસ કહી શકું છું કે મહિલાઓ માટે ચોક્કસ પાટણ એ મુશ્કેલ બન્યું છે. પણ ભવિષ્યમાં કોઈ સારી મહિલા લીડર મળશે તો ચોક્કસ ભારતીય જનતા પાર્ટી છે, કોંગ્રેસ એ પણ ઉમેદવાર ઉભા રાખશે. આ વખતે પહેલી વખત બનાસકાંઠામાં મહિલાઓ વચ્ચે જંગ જોવા મળી રહ્યો છે. કોંગ્રેસે ગેનીબેન ઠાકોર જેવા સિનિયર એમએલએ ને મેદાનમાં ઉતાર્યા છે, તો ભાજપે પણ પહેલી વખત રેખાબેન ચૌધરીને ટિકિટ આપી છે. રેખાબેન ચૌધરીની વાત કરીએ તો રેખાબેન ચૌધરી એ હિતેશ ચૌધરીના પત્ની તરીકેની એમની ઓળખ છે. બીજી, એ બનાસ ડેરીના સ્થાપક હતા, એમના પૌત્રી છે, એ એમની ઓળખ છે. એટલે ભાજપે જ્યાં ઉમેદવાર મળી શકે એમ છે, જ્યાં શક્ય છે ત્યાં આપવાની કોશિશ કરી છે. એમ કોંગ્રેસે પણ ગાંધી લોકસભામાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની સામે મેદાનમાં ઉતારે છે. પાર્ટીઓ માટે મેં આપને પહેલા કીધું, ઉમેદવાર મહિલા શોધવા ખૂબ મુશ્કેલ હોય છે.
બિલકુલ હિતેન્દ્ર, ત્યારે આ વખતે ભાજપે જેમ ભરતસિંહ ડાભીને ઉતાર્યા છે મેદાનમાં, તો કોંગ્રેસ તરફથી ચંદનજી ઠાકોર ઉતર્યા છે. હવે એમની રાજકીય કારકિર્દી વિશે જ્યારે આપણે વાત કરીએ અને હાલના જે તબક્કાની વાત કરીએ, હાલના સમયગાળાની વાત કરીએ, તો આપની દ્રષ્ટિએ હિતેન્દ્ર કેટલી હદે ટક્કર ઝીલવા માટે સક્ષમ લાગી રહ્યા છે ચંદનજી ઠાકોર?
ભરતજી ડાભી પોતે મૂળ કોંગ્રેસ પરિવારમાંથી જ આવે છે. એમના પિતા પોતે સાત ટર્મ ધારાસભ્ય રહી ચૂક્યા છે. ચીમનભાઈ પટેલની સરકારમાં પણ તેઓ પૂર્વ મંત્રી હતા. એટલે ખૂબ કહી શકાય અનુભવી નેતા છે, ગ્રાઉન્ડના નેતા છે. ભરતજી ડાભી પોતે પણ ત્રણ ટર્મથી ધારાસભ્ય રહી ચૂક્યા છે. બે હજાર ઓગણીસમાં તેઓ લોકસભા લડ્યા છે. બે હજાર ઓગણીસમાં તેઓ પહેલી વાર સંસદ પહોંચ્યા છે, એટલે અનુભવી છે. એ જ રીતે ચંદનજીની વાત કરીએ, ચંદનજી ઠાકોર પહેલી વાર બે હજાર સત્તરમાં ધારાસભ્ય બન્યા. એ સમયે ગુજરાતમાં પાટીદાર અનામત આંદોલન, દલિત આંદોલન, ઠાકોર આંદોલન, આ તમામ આંદોલનનો ચોક્કસપણે ગુજરાતની જનતા પર પ્રભાવ હતો. આ આંદોલનની અસરના કારણે તે એમને પણ લાભ મળ્યો. પાટણમાં પાટણ વિધાનસભા બેઠક હોય, સિદ્ધપુર વિધાનસભા બેઠક હોય, આ બંને બેઠકો એ કોંગ્રેસ જીત્યું હતું. એનું મુખ્ય કારણ એસસી આંદોલન હતું, પાટીદાર આંદોલન હતું અને દલિત આંદોલન હતું, ઠાકોર આંદોલન એ ચરમસીમા પર હતું. અલ્પેશ ઠાકોરના કારણે પણ ચોક્કસ એક વેગ મળ્યો હતો. ત્યારે ગુજરાતમાં દારૂબંધીનો કડકાઈથી અમલ થાય એવી લાગણી પણ સમાજના લોકોની રહી હતી અને ચોક્કસ અસરો પણ જોવા મળી. ત્યારે અલ્પેશ ઠાકોર કોંગ્રેસમાં હતા, અત્યારે અલ્પેશ ઠાકોર પોતે ભાજપમાં જોડાઈ ચૂક્યા છે. અને ચંદનજી ઠાકોરને જે લાભ ટિકિટનો મળ્યો એનું મુખ્ય કારણ એ હતું. બીજું બળવંતસિંહ રાજપૂતની વાત કરીએ, બળવંતસિંહ રાજપૂત જે આ વખતે ચંદનજી ઠાકોરની સામે જીત્યા છે છ એક હજાર મતોથી, એ પોતે પણ કોંગ્રેસમાં હતા પહેલા, અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં છે ને ઉદ્યોગ મંત્રી છે. એટલે સ્વાભાવિક છે કે અત્યારે એમનો જે પ્રભાવ છે એનો લાભ મળવાનો છે. કિરીટભાઈ જે ભારતીય અત્યારે કોંગ્રેસ પક્ષના ધારાસભ્ય બે ટર્મથી છે, એનો ચોક્કસ લાભ પણ એમને મળવાનો છે, ચંદનજી ઠાકોરને મળશે, એ એમનું જમા પાસું બનશે. કાંકરેજમાં અમરતજી ઠાકોર જીત્યા છે, તો એ કેવી મહેનત કરે એ પણ જોવાનું છે. આજે તમે આ વડગામ છે, એ વડગામમાં ચોક્કસપણે કોંગ્રેસ ફાયદો મળવાનો છે, ક્રેડિટ પણ મળશે. તો પણ ભારતીય જનતા પાર્ટીની પાસે કહી શકાય જમા પાસું જે છે એ નરેન્દ્ર મોદી છે, દસ વર્ષના વિકાસના કામો છે, રામ મંદિર છે, ગુજરાતના એમ્સ છે, સરદાર સરોવર ડેમની વાત છે, આવા અનેક વિકાસના કામો છે ને નરેન્દ્ર મોદી અમિત શાહ જેવું નેતૃત્વ છે, સંગઠનની તાકાત છે. કોંગ્રેસ પાસે તકલીફ એ છે આંતરિક વ્યવસ્થાઓ, સંગઠનની વ્યવસ્થા ચોક્કસ એનું નબળું પાસું છે.
જી જી હિતેન્દ્ર.
કે ચાર ધારાસભ્યો એના છે એ પણ એક વાસ્તવિકતા છે. એના કારણે પાટણનું જંગ પણ ચોક્કસ રસપ્રદ બની રહેવાનો છે.
જી બિલકુલ હિતેન્દ્ર, આભાર આપનો સમગ્ર માહિતી આપવા બદલ. તો પાટણ બેઠક વિશે જ્યારે આપણે ચર્ચા કરી છે ત્યારે હવે પાટણમાં એક ક્ષત્રિય જે છે એક પ્રકારે એક નવો વળાંક કહી શકાય કે હવે પાટણ છે, બનાસકાંઠા અને મહેસાણા ત્રણેય જિલ્લાના ક્ષત્રિય સમાજના જે